હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. શાસન ગીર તળાળાની પાંચ દીકરીઓ જે અમદાવાદમાં જઈને ધૂમ મચાવી રહી છે, તો ચાલો જાણીએ એ પાંચ સિંહણું કોણ છે. તો બન્યા રહેજો વિડીયોમાં. પરમાર કૈલાસબેન, આપ સૌને જય શ્રી કૃષ્ણ. પાંચ સિંહણુના નામ દેવી તો એ સાસણગીર તળાળાની દીકરીઓ છે, જેમાં એક શ્રુતિબેન છે, એક સંજનાબેન છે, અને એ પાંચેય દીકરીઓ એના પપ્પા એમ ગર્વથી કહી શકે છે કે હા, એ અમારા શાસનની સિંહણું છે અને અમદાવાદમાં જઈને ધૂમ મચાવી રહી છે. તો ગર્વ થાય આપણને પણ આવી દીકરીઓ ઉપર કે ધન્ય છે એ મા બાપને કે જેણે આવી દીકરીઓને જન્મ આપ્યો, કે જેમણે ભણી ગણી અને ઘણા ખરા એવા અત્યારે કિસ્સા થાય છે, નજર સામે આવે છે આપણને એવા કિસ્સા કે દીકરીઓ ભણે ગણે છે, નોકરી કરે છે, પગભર બને છે, અને અમુક અમુક દીકરીઓ કે જે પ્રેમમાં લફરામાં ફસાઈ જાય છે અને પોતાની જિંદગી બરબાદ કરે છે, આવી પણ દીકરીઓ હોય છે. તો ગર્વ થાય આપણને આ સરસ સિંહણું માથે કે જેના પપ્પા ગર્વથી કહે છે કે હા, એ મારી દીકરીઓ છે એમ. તો ચાલો જાણીએ એ સિંહણું, એ દીકરીઓ અમદાવાદમાં જઈ અમદાવાદમાં જઈ અને શું ધૂમ મચાઈ રહી છે. તો એ ચા એ પાંચેય દીકરીઓ છે અને પાંચેય બેનપણીઓ છે, હારે ભણતા હતા, મા બાપ એ ભણાવ્યા અને એમ થતું હતું કે પોતે દીકરીઓ પગભર થઈ જાય, કંઈક નોકરી કરે, જોબ કરે, તો એ સાસરે જઈને પણ એમને કોઈની હોશિયાર ન રહે. પણ આ દીકરીઓ કંઈક અલગ જ કરીને બતાવ્યું છે. તો એ પાંચેય દીકરીઓ સાસણમાંથી અમદાવાદ જાય છે અને અમદાવાદ જઈ અને ચૌદ કલરના ચૌદ અલગ અલગ કલર અને અલગ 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 ફ્લેવરના આઈસ ગોલાના કલર બનાવે છે અને ઘરે જ બનાવે છે. એમના આઈસ ગોલાની ડી ઓલી લારી ચલાવે છે અને એમની લારીએ એટલી ભીડ હોય છે કે એમને લાઈનમાં ઊભું રહેવું પડે છે. અને એમના પરિવારનો પણ ફૂલ સપોર્ટ છે, એમના ભાઈઓનો, એમના પપ્પાનો, તમામે પાંચેય દીકરીઓને પોતપોતાના પરિવારનો ફૂલ સપોર્ટ છે અને ગર્વથી માચું માથું ઊંચું રાખીને કહી શકે કે હા, એ અમારી દીકરીઓ છે એમ. તો પાંચેય દીકરીઓ અમદાવાદમાં આઈસ ગોલા, એટલે અત્યારે હવે ઉનાળાની સિઝન આવી રહી છે એટલે બરફના ગોલાની ફૂલ સિઝન ગણાય, અને એ પાંચેય દીકરીઓ અમદાવાદમાં જઈ અને બરફ ગોલા બનાવવાનું ચાલુ કર્યું છે અને પોતાના પરિવારને એક દીકરા કરતાં પણ વધારે કમાઈ અને આપે છે. કારણ કે દીકરીઓને તો શું કહે કે પારકી થાપણ છે, એને ભણાવીને શું કરવું છે. ઘણા પહેલાં એવો જ હાલતું હતું, દીકરીઓને વધારે ભણાવવામાં નહોતા આવતા, પણ આ દીકરીઓને ભણાવ્યા તો ખરા, પણ પોતાની રીતે પણ પગભર બનાવ્યા કે જો નોકરીમાં તો ફોર્મ ભરવા પડે, ઇન્ટરવ્યુ દેવા જવું પડે, પરીક્ષાઓ આપવા જવું પડે અને એમાંય ચાન્સ લાગે તો લાગે, નહીંતર પાછું ઘેર જ બેસવાનું. અને આ દીકરીઓએ જે પોતાની રીતે પોતાના બાવડા ઉપર જે ધંધો ખોલ્યો છે, હું તો કહું છું કે ખરેખર આ દીકરીઓ પાસેથી કંઈક શીખવા જેવું છે.
અને ક્યારે એવું ન કહેવાય કે છોકરીઓ છે એ શું કરી શકવાની, એને તો પારકા ઘરે મોકલવાની છે, એવું ક્યારેય ન કહેવું જોઈએ. દીકરીઓ દીકરા કરતાં કમ નથી. આપણી ગુજરાતની દીકરીઓ કોઈનીથી એ કમ નથી. ખાલી માત્ર એને મોકો આપો ઉડવાનો, એટલે એ ઉડશે અને કાંઈક કરીને બતાવશે. અને મા બાપને પણ ધન્ય છે કે જેમણે સપોર્ટ કર્યો અને એમના સંસ્કારને ધન્ય છે કે અમદાવાદમાં જઈ અને પાંચેય દીકરીઓ એક હારે હાથે હાથ મિલાવી અને કામ કરે છે. ક્યારેક અમદાવાદમાં રહેતા હોવ તો ચોક્કસ આ આઈસ ડીશના લારીએ તમે ગયા હશો તો તમને ખબર હશે કે આ શાસનની ગીરની સિંહણું છે પાંચેય એમ. તમે ખાલી જોશો ને ત્યાં જ તમને મારી વાત યાદ આવી જશે કે હા, પરમાર કૈલાસબેન કહેતા હતા આ ઈ જ સિંહણું હોવી જોઈએ. તો ધન્ય છે, સોલ્યુટ છે એ ચારેય પાંચેય દીકરીઓને. તો કેવો લાગ્યો આ સિંહણુંનો ઈરાદો છે ને જોરદાર? અને જો તમને દીકરીઓ પ્રત્યે, આવી દીકરીઓ પ્રત્યે ગર્વ હોય ને તો કોમેન્ટ ચોક્કસ કરજો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. ફરીથી મળીશું કાંઈક આવા જ જોરદાર વિડીયા સાથે. ત્યાં સુધી આવજો, બાય. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.